શ્રાવણ માસના પ્રારંભ સાથે હવે હિન્દુઓના પવિત્ર તહેવારોનો પણ પ્રારંભ થનાર છે, ત્યારે પાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. કડક ચેતવણી પત્ર જાહેર કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે કડક ચેતવણી પત્ર બહાર પાડ્યો છે. હોટેલ રેસ્ટોરન્ટ એસોસિએશન સાથે આરોગ્ય વિભાગે બેઠકો બોલાવી હતી. બટર પનીરની ચકાસણી ફરજિયાત કરવામાં આવી છે. ફેક ચીઝ અને ફાસ્ટ સ્પ્રેડ બટર પર કડક કાર્યવાહી કરવામાં આવશે. ફરસાણ બનાવવા વપરાતા તેલની વિગત પણ આપવાની ફરજિયાત કરવામાં આવી છે. તહેવારો દરમિયાન આરોગ્યપ્રદ ખોરાક સુનિશ્ચિત કરવાની તાકીદ આપવામાં આવી હતી. નાગરિકોના અભિપ્રાયથી આરોગ્ય સેવાઓ હવે પાલિકા તંત્ર સુધારશે.
છે.
અત્યારે શ્રાવણ મહિનાથી માંડીને રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, ગણેશોત્સવ છે, તે દિવાળી સુધીને તમામે તમામ તહેવારોની સિઝન ચાલુ થઈ છે. તો તહેવારોની સિઝનને ધ્યાને લઈ અને હવે લોકોને બહાર જમવા જવાનું છે, લોકોને મીઠાઈની છે, આ બધી જરૂરિયાતો વધવાની છે. એ જરૂરિયાતને ધ્યાને લઈને હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન છે, મીઠાઈ ફરસાણ એસોસિએશન છે, તેલ એસોસિએશન છે, આ ત્રણે ત્રણ એસોસિએશનને બોલાવી ગુજરાત સરકારમાંથી જે નવી ગાઈડલાઈન આવી છે એ ગાઈડલાઈનની પણ થોડી ચર્ચા કરવાની હતી અને એ લોકોએ એમની રેસ્ટોરન્ટમાં કાં તો મીઠાઈ ફરસાણની યુનિટમાં શું શું તકેદારી રાખવાની, શું કાળજી રાખવાની એ બાબતની આજે ચર્ચા કરવામાં આવી હતી.
કઈ વાત ગુજરાત સરકારની ગાઈડલાઈનમાં કયો મુખ્ય મુદ્દો છે?
હા, ગુજરાત સરકાર ફૂડ સેફ્ટી એક્ટની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈનમાં દંડમાં જોગવાઈમાં થોડો સુધારો કરવા અત્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત જઈ રહી છે. એટલે એમણે પબ્લિક કોમેન્ટ, પબ્લિકના સજેશન મંગાવ્યા છે. તો સજેશન કેવી રીતે આપી શકાય, કયા કયા સજેશન એ લોકો પણ આપી શકે, એ પ્રકારની ગાઈડલાઈનને આજે આયોજન.
10 લાખથી ઉપરના લોકો પાસે રજીસ્ટ્રેશનની પણ નથી એવી એક વાત ચાલી રહી છે.
હા,
એટલે આપ તો સારું કામ કરો, પણ કેવી રીતે જોઈ રહ્યા છો?
એટલે 12 લાખ, એકચ્યુઅલી 12 લાખથી ઓછી હોય તો રજિસ્ટ્રેશન જોઈતું હોય છે, 12 લાખથી વધારે હોય તો એને લાઇસન્સ લેવું પડતું હોય છે. એમની પણ એક વાત હતી. તો હવે અમે અમારી રીતે પણ સર્વે કરાવ્યું છે કે 12 લાખથી જેટલા ઓછા છે તો એને રજિસ્ટ્રેશનની કેટેગરીમાં અને વધારે છે એને લાઇસન્સની કેટેગરીમાં લાઇસન્સ આપે છે.
અગાઉ એવું પણ હતું કે પેલી મીઠાઈ પર ને બધા પર લખવું પડતું હતું એક્સપાયરી ડેટ, તો એનો અમલ કેવી રીતે?
હા, એ છે ને વોલેન્ટરી થઈ ગયું છે હવે. તમે જે કહો છો ને બેસ્ટ બિફોર લખવાનું, તે હવે વોલેન્ટરી થઈ ગયું છે.
જી સર, જી સર.
પણ બીજી વસ્તુ કે કઈ વસ્તુનો ઉપયોગ કરે છે, ધારો કે ફરસાણ બનાવે છે તો પામ ઓઇલમાં બનાવે છે કે કપાસિયા તેલમાં બનાવે છે, એ બી એણે ડિસ્પ્લે કરવાની, એ બાબતની બી આ લોકો એમના એસોસિએશન જોડે ચર્ચા થઈ. પનીર વાપરે છે તો પનીર જ લખવું પડે, મીડિયમ ફેટનું વાપરે છે, લો ફેટનું વાપરે છે કે પનીર વાપરે છે, એ બી એમને ત્યાં દર્શાવવું પડશે.